શું તમે પણ એવું ઈચ્છો છો કે તમારી પાસે સાચું ધન હોય? હવે સાચું ધન એટલે ખાલી પૈસા કમાવા નહીં, પરંતુ પૈસાને પૂરેપૂરી રીતે નિયંત્રણ કરવું. ભાઈ, જાપાન એ આપણા કરતાં આર્થિક રીતે ખૂબ જ આગળ દેશ છે. તો આજના વિડીયોમાં આપણે જાપાનના રહસ્ય જાણવાનો પ્રયાસ કરીશું, કઈ રીતે એ વસ્તુ અપનાવીને આપણે આપણા પૈસાને નિયંત્રણમાં રાખી શકીએ છીએ. ચલો હું તમને સમજાવું. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત ને ચિરાગ પરમાર. એક વાર ફરીથી આપણી ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને જાપાનની પાંચ એવી ફિલોસોફીની વાત કરીશ જે અપનાવીને તમે તમારા પૈસાનું નિયંત્રણ કરી શકો છો. આ વિડીયોમાં ફક્ત પૈસા કમાવા માટે નહીં, પરંતુ જીવન જીવવા માટેની પૂરેપૂરી રીત બતાવવામાં આવી છે, જે તમને ખરેખર ધનવાન બનાવી શકે. તો ચલો એક પછી એક પાંચ જે ફિલોસોફી છે એના વિશે વાત કરીએ. નંબર વન છે kaizen. કાઇઝેનનો મતલબ થાય સતત સુધારો કરતા રહેવો. ભાઈ, નાના નાના ફેરફારો દ્વારા સતત પ્રગતિ કરતા રહેવું. જાપાનમાં આ વિચાર દરેક જગ્યાએ જોવા મળે છે. વાત કરીએ નાણાકીય રીતે, તો ભાઈ તમે થોડી થોડી બચત રોજ કરો છો અથવા તો તમે તમારી આવકમાં સુધારો કરો છો, તો એનો ફાયદો તમને લાંબા ગાળે સો ટકા મળે છે. મતલબ કે ભાઈ મોટો જમ્પ લગાવવાને બદલે નાના નાના પગલાં લો, પરંતુ નિયમિત પગલાં લો. આ ફિલોસોફી આપણને શીખવે છે કે કોઈ પણ મોટી સફળતા ધીમે ધીમે જ મળે છે. નાની બચતને અવગણશો નહીં, એ ભવિષ્ય માટે મોટી મૂડી બની શકે છે. બીજું રહસ્ય છે મોટાઈ નાઈ. આનો મતલબ થાય કોઈ પણ વસ્તુનો બગાડ કરવો નહીં. એનો સિમ્પલ અર્થ થાય તમારી જોડે જે પણ વસ્તુ છે, જે પણ સંસાધન છે, એનો આદર કરવો, એનો બગાડ ના કરવો. જાપાની સંસ્કૃતિમાં દરેક વસ્તુનું મૂલ્ય છે અને પૈસાનું મૂલ્ય તો ભાઈ દરેક જગ્યાએ જ છે. એટલે કે જરૂરિયાત મુજબનો ખર્ચ કરો અને બિનજરૂરી ખર્ચ કરવો ટાળો. દેખાદેખી કરવાનું બંધ કરો. જરૂરિયાતની વસ્તુ હોય તો એનો ફરીથી ઉપયોગમાં લો, રિસાયકલિંગ કરો. તો આ ફિલોસોફી આપણને કરકસર અને સમજદારીથી ખર્ચો કરવાનું શીખવે છે. જ્યારે આપણે વસ્તુઓનો બગાડ કરવાનું ટાળીએ છીએ તો આપોઆપ આપણે પૈસાની પણ બચત કરીએ છીએ. ત્રીજું રહસ્ય છે હરા હાચી બુનમે, એટલે કે ભાઈ એંસી ટકા પોતાનું પેટ ભરો. આમ તો આ ફિલોસોફી સ્વાસ્થ્ય સાથે જોડાયેલી છે, પરંતુ આનો સંબંધ સીધો નાણાકીય રીતે પણ છે. એંસી ટકા તમારું પેટ ભરો એનો મતલબ થાય કે દરેક બાબતમાં સંયમ રાખો. વધારે પડતો ખર્ચ કરવો એ પણ એક અસંયમ છે. જ્યારે તમે તમારી જરૂરિયાતોને સમજો છો અને એનાથી વધુ ખર્ચો કરવાનો ટાળો છો તો એ પણ એક જાતની બચત જ થઈ ભાઈઓ. મતલબ કે ભાઈ આ ફિલોસોફી આપણને લાલચ અને વધુ પડતી જરૂરિયાતોને નિયંત્રણ કરવાનું શીખવે છે, જે સીધી રીતે બિનજરૂરી ખર્ચાઓને ઘટાડે છે. જાપાનીઝ ચોથું રહસ્ય છે કોકૈબો, એટલે કે સમજદારીથી ખર્ચ કરો અને બચત કરો. કોકૈબો એટલે કે ભાઈ જાપાનની એક પરંપરાગત પદ્ધતિ છે જેમાં તમે તમારી આવક અને ખર્ચનો હિસાબ કરી શકો છો. આમાં તમે લખી શકો છો કે ક્યારે, કેટલો અને કઈ રીતે ખર્ચ થાય છે, જેનાથી તમને એકચ્યુઅલમાં ખબર પડશે કે તમારા પૈસા ક્યાં વપરાઈ રહ્યા છે અને તમે બચત કરી શકશો. તો ભાઈ આ એક ખૂબ જ અસરકારક રીત છે નાણાકીય વ્યવહારોને નિયંત્રિત કરવા માટે. અને ભાઈ જ્યારે તમે તમારા ખર્ચા ઉપર નજર રાખો છો ત્યારે તમે આપોઆપ બિનજરૂરી ખર્ચા કરવાનું ટાળીશો.
જાપાનની પાંચમી રીત છે એ છે સુહારી, એટલે કે શીખવાની અને નિપુણતાની જાપાની રીત. સુહારી એટલે એક એવી પ્રક્રિયા છે જેમાં તમે કોઈ પણ કળા અથવા તો કૌશલ્યમાં નિપુણતા પ્રાપ્ત કરી શકો છો. સુનો અર્થ થાય નિયમોનું પાલન કરવું, હાનો અર્થ થાય નિયમોને સમજવા અને પછી એમાં સુધારો કરવો, અને રીનો અર્થ થાય નિયમોથી આગળ વધીને પોતાની રીતે કામ કરવું. તો ભાઈ, જો તમારે પણ પૈસાવાળા બનવું હોય તો તમારે પણ અમુક મૂળભૂત નિયમો શીખવા પડશે અને પોતાની પરિસ્થિતિ પ્રમાણે એ નિયમોમાં ફેરફાર કરવો પડશે અને અંતે પોતાની રીતે પૈસાવાળા કઈ રીતે બનો એની રીત પણ શોધવી પડશે. તો ભાઈ, આ ફિલોસોફી આપણને શીખવાની અને સાથે સાથે વિકાસ કરવાની પણ પ્રેરણા આપે છે. નાણાકીય બાબતોમાં પણ સતત જ્ઞાન મેળવતા રહેવું અને ભાઈ સતત શીખતા રહેવું, પોતાની જાતને અપડેટ કરતા રહેવું એ તમારી માટે સૌથી વધુ મહત્વનું છે. તો ભાઈ, આ છે જાપાનની પાંચ રહસ્ય જે તમને પૈસાવાળા બનવા માટે મદદરૂપ થઈ શકે છે. યાદ રાખો, આ બાબત ફક્ત પૈસા કમાવા માટે નથી, પરંતુ એને સમજદારીથી ખર્ચો કરવો, એની બચત કરવી અને યોગ્ય માનસિકતા કેળવવા ઉપર છે. તો ભાઈ, જો તમારે પણ પૈસાવાળા બનવું હોય તો જાપાનીઝ આ પાંચ રીતો તમારે અપનાવવી જોઈએ અને તમે તમારી લાઈફમાં પૈસાવાળા બની શકો છો. તો આ છે પાંચ રીતો. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. તમને આ માહિતી નવી અને ઉપયોગી લાગી હોય તો ભાઈ લાઇક કરો. તમારા મનમાં કંઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરીને પૂછી શકો છો અને ભાઈ આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you very much for your time. ફરીથી મળીશું નવા કોઈ વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.